અંતે ગુજરાતની આઠ હજાર ત્રણસો ને સત્યાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. મુદત પૂર્ણ થઈ ગઈ હોય અને લાંબા સમયથી પેન્ડિંગ રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખોનું એલાન કરાયું છે. કઈ તારીખે આ ચૂંટણી યોજાવાની છે, ક્યારે મતગણતરી થશે, તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે બાવીસ જૂને મતદાન યોજાશે અને પચીસ જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે અને બીજી જૂને ચૂંટણી અંગેનું જાહેરનામું બહાર પડાશે. નવ જૂન સુધી ઉમેદવારી પત્ર છે તેને ભરી શકાશે અને દસ જૂને ફોર્મની ચકાસણી કરાશે અને અગિયાર જૂન સુધી ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ એક પોઈન્ટ ત્રીસ કરોડ મતદારો પોતાનું મત અધિકારનો ઉપયોગ કરશે. જો વાત કરવામાં આવે કે કેમ ચૂંટણી હજી સુધી જાહેર નથી કરવામાં આવી, તો Gujarat માં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે રોટેશન પ્રક્રિયામાં ઓબીસી માટે અનામત દસ ટકાથી વધારીને સત્યાવીસ ટકા કરવાની પ્રક્રિયાની વિચારણા હેઠળ હતી. આ માટે રાજ્ય સરકારે ઝવેરી કમિશનની રચના કરીને વિધાનસભા ગૃહમાં કાયદો પસાર કર્યો હતો. આ કાયદાને લગતી પ્રક્રિયા પૂર્ણ નહીં થતા ગ્રામ પંચાયતોની ચૂંટણી છે તે લંબાઈ હતી, પરંતુ હવે તમામ જિલ્લાના કલેક્ટરો અને સરપંચ સહિતના પદો માટેના રોટેશન જાહેર કરવાની સૂચના આપવામાં આવી છે અને ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવા માટે પણ સૂચના આપ્યા બાદ એક એપ્રિલ બે હજાર બાવીસથી ત્રીસ જૂન બે હજાર પચીસ સુધી જે ગ્રામ પંચાયતોની મુદત પૂર્ણ થતી હોય એની ચૂંટણી યોજાશે તેવી પણ ક્યાંક વાત સામે આવી હતી ને થોડા સમય પહેલા જ ચૂંટણીની તૈયારી માટે આદેશ પણ કરાયા હતા, જેના વિશે આપણે અત્યાર સુધી વાતચીત કરતા આવ્યા છે. જો આદેશોની વાત કરવામાં આવે તો રાજ્ય ચૂંટણી પંચે કલેક્ટરો છે તે લોકોને પંચાયતની ચૂંટણીને લઈને સજ્જ રહેવા માટેના પણ આદેશો કર્યા હતા. આ ઉપરાંત જરૂરિયાત મુજબ મતદાન મથકથી માંડીને સ્ટ્રોંગ રૂમ નક્કી કરવાની પણ જરૂરી સૂચના આપી હતી. ચૂંટણી પંચે બેલેટ પેપર છાપવા, પ્રિન્ટિંગ પ્રેસ નક્કી કરવા, ચૂંટણીનું સાહિત્ય અને સ્ટેશનરીની ખરીદી કરવા માટેની ટેન્ડર પ્રક્રિયા કરવા પણ જણાવી દીધું હતું. કલેક્ટરોને પોલીસ ઉપરાંત ચૂંટણી સ્ટાફ માટેનો ડેટાબેઝ તૈયાર કરવા માટે અને ચૂંટણી અધિકારી, મદદનીશ ચૂંટણી અધિકારી, કાઉન્ટિંગ સ્ટાફને પણ તાલીમ આપવા માટેનું આયોજન કરાવવા દેવામાં આવ્યું હતું. એટલે કે ખાસ કરીને જે અત્યાર સુધી આ ચૂંટણીની તારીખો છે તે બહાર નથી પાડવામાં આવી, ચૂંટણી ધીરે ધીરે પેન્ડિંગ પડી હતી, પરંતુ હવે ક્યાંક આ જ ગ્રામ પંચાયતની જે ચૂંટણી છે એની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. એટલે કે ગ્રામ પંચાયતની ચૂંટણી છે તે બાવીસ જૂને તેનું મતદાન યોજાશે અને પચીસ જૂને તેની મતગણતરી હાથ ધરવામાં આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.